અડધી રાતે જવાનું, આપણે આવી સેવા કરતા રહેલા છે. જોડવાનું કામ કરો. ઘણા દી આપણે તોડ્યા, કોકના હાથા બન્યા, પણ મારા 118 ગામમાં સુખ શાંતિ ને શાંતિ રહે એવું કામ કરીએ. કોઈને નડીએ નહીં, કોઈનો હાથો બની નહીં, અને કેવળ ને કેવળ આપણો હક માગવાનો છે. સરકારને પણ એક સંદેશો છે, તમારે બે જ કામ કરવાના છે, ભ્રષ્ટાચાર નાબૂદ કરો અને વહીવટ પારદર્શિતા લાવો. કાંઈ વિદેશથી કોઈ આવવાના નથી છે, એમાંથી સુધારો કરો. અને મારા ખેડૂતને માટે આ બધા પ્રશ્નો છે, તો ખરેખર આપણે થોડામાં ઘણું કહેવાનું છે. પણ બીજું અત્યારે એક યાર્ડની હારોહાર તમને વાત કરી દઉં કે આપણે અહીંયા અનાજ પચવીને લાવી છે, 100 ગ્રામની કોથળી હોય અને 500 કાપી નાખે, મણનું હોય છે 500 કાપી નાખે. કરો સુધારો. 60 કિલો સુધી કાંઈ ન કાપી શકે. અનાજ કઠોળમાં લાહો તોલ કરો, 60 કિલો થાય પછી તમ તાર 500 કાપજો. કોથળામાં હોય તો કાપજો, બાકી આ 100 ગ્રામની કોથળીમાં કાપો નહીં. બીજું કપાસ છે, 1 કિલો કપાય છે, એ ખેડૂતને નુકસાન જાય છે. તો એ 100 ગ્રામની 400 ગ્રામનો સલાખો થાય છે. આ કોઈ અલગ લઈ લઈશું, કેમ કે એ બરોબર છે ને?
હા.
આ અનાજનું કીધું એ બરોબર છે ને?
હા, બરોબર છે.
આપણે એને યાર્ડ વાળાને ઓથોરિટી આપશું તો જ કરી શકશે ને?
હા હા.
બીજું ત્રીજું છે મગફળીમાં ગુણ ભરીને ગુણ ઠલવશો ને તો 1.5 કિલો ઘટી જાય. છૂટી જોખશું તો આપણે બાવા થાવું કામ પછી 2 મણનો હલો કાંધું લઈ જવું પડશે ઘરે. તો 500 ગ્રામ કાપો, કિલો નહીં. અને રાબેતા મુજબ હાંકો, એમાં અમારા ખેડૂત સમજ હોય તો હા પાડો. સમજશો ને? બસ, આપણે યારને ઓથોરિટી. હાલો બાપા, અત્યારે દાળિયા સુકવવા છે, લેણું માથે થઈ ગયું છે.
600 રૂપિયા દાડી છે.
હા, 600 રૂપિયા દાડી છે, વેચવું પડે. બસ, રાજી છો? હવે આપણે હજી આવે છે.
હા.
આમાં ફેરફાર રહેશે, સુધારો કરવાનો, ખેડૂતને નુકસાન થાય એવું નહીં થવાનું.
એ સાહેબ, હાવ કાપી નાખ્યા, હાવ. હવે કાપ.
ભારત માતા કી જય.
જય. JAY KISAN.
આપણે ઓથોરિટી.